બંગાળ ઉપસાગરમાં એક મજબૂત વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. તારીખ 18થી 24 કે 26માં હવામાનમાં પલટો આવશે. નવેમ્બરના પ્રથમ સપ્તાહ પછી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દુઃખ તો થાય, હાથમાં આવેલો કોળિયો જતો રહે એટલે બધાને દુઃખ થાય. બંગાળ ઉપસાગર ડિસેમ્બર સુધી તો સક્રિય રહેવાની શક્યતા છે. ઘઉંનું વાવેતર અને જીરાનું વાવેતર, મરી મસાલાનું વાવેતર હવે થતા જશે. જો લાનીનો લાંબા સમય સુધી રહે તો આવનાર વર્ષમાં સારું આવવાની શક્યતા રહેશે.
હાલ જોઈએ તો ગત 25 ઓક્ટોબરથી રાજ્યમાં સતત વરસાદ પડી રહ્યો અને 2 નવેમ્બર સુધી સતત વરસાદ ચાલુ રહ્યો. ત્યારબાદ છે ગઈકાલે અને ગત પરમ દિવસે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં છૂટાછવાયે સ્થળોએ હળવા મધ્યમ ઝાપટા પણ જોવા મળ્યા. ત્યારે હવે આગામી દિવસોમાં માવઠું છે તે હવે કહી શકાય કે કોઈ શક્યતાઓ છે કે માવઠું કોઈ ફરી કોઈ માવઠું આવે તેવી શક્યતાઓ છે કે કેમ? કારણ કે જે રીતે આપણે માવઠું જોયું, ખૂબ તીવ્રતા સાથે માવઠું પડ્યું છે, ત્યારે માવઠાની હવે કોઈ શક્યતાઓ છે કે કેમ તેને લઈને વાત કરવી છે. એ સાથે જ હવે શિયાળાની શરૂઆત ક્યારે થશે, ઠંડીની શરૂઆત ક્યારે થશે, ખેડૂતોએ પોતાના શિયાળુ પાકોનું વાવેતર ક્યારે કરવું જોઈએ અને સાથે જ અત્યારે જોઈએ તો ગુજરાતમાં જે માવઠું થયું છે તેના કારણે ખેડૂતોને પણ ખૂબ નુકસાન થયું છે, તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત Ambalal Patel જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આભાર આપનો.
જી દાદા, શું કહેશો કે જે રીતે આપણે જોઈએ માવઠું પડ્યું છે અને માવઠું છે હવે ક્યાં જોઈએ તો તેની તીવ્રતામાં ઘટાડો થઈ ગયો છે. અમુક વિસ્તારોમાં જ ગઈકાલે છે વરસાદ છૂટા છવાયા સ્થળોએ ઝાપટા જોવા મળ્યા છે, પરંતુ હવે કોઈ આગામી દિવસોમાં વરસાદની શક્યતા છે કે કેમ? આગામી દિવસોમાં વાતાવરણ હવે કેવું રહેશે અને સાથે ઠંડીની શરૂઆત ક્યારે થશે?
વરસાદના ઝાપટા પડ્યા એ અરબ સાગર અને બંગાળ ઉપસાગરની સિસ્ટમ ઉત્તરાવર્તી જતા તે સિસ્ટમના અવશેષોના કારણે પડ્યા, પરંતુ હવે ધીરે ધીરે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે છે તેની અહીં અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ લગભગ ખસી જવામાં હશે.
જી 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 જી
ધીરે ધીરે
જી
ધીરે ધીરે ખસી જશે તો ખસી જવામાં હશે, તો તેના લીધે હવે ધીરે ધીરે ઠંડી આવશે અને આ ઠંડીના કારણે તારીખ 7 તારીખ નવેમ્બરથી ધીરે ધીરે શિયાળુ મોસમને સાનુકૂળ હવામાન થતું જશે અને ઘઉંનું વાવેતર અને જીરાનું વાવેતર, મરી મસાલાનું વાવેતર અને અન્ય શિયાળુ પાકના વાવેતર હવે થતા જશે, કારણ કે શિયાળુ પાક માટે ઠંડુ હવામાન અનુકૂળ હોય છે.
ઓકે. જી જી
એટલે તારીખ 7થી ત્યારબાદ લગભગ વચમાં વાદળવાયું આવવાની શક્યતા રહેશે, પરંતુ તારીખ 18 નવેમ્બર આસપાસ બંગાળ ઉપસાગરમાં એક હળવું હવાનું દબાણ બનશે અને નવેમ્બરના પાછલા સપ્તાહમાં બંગાળ ઉપસાગરમાં એક મજબૂત વાવાઝોડું બનવાની શક્યતા રહેશે અને આ દશામાં ઉત્તર ભારતમાં ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે, જેના લીધે તારીખ 18થી 24 કે 26માં હવામાનમાં પલટો આવશે અને માવઠા જેવું હવામાન થઈ જવાની શક્યતા રહેશે.
હમ જી હમ જી. ઓકે. ઓકે.
પરંતુ આ ચક્રવાતની અસર અને કદાચ બીજું હળવું હવાનું દબાણ લગભગ ડિસેમ્બરમાં પણ બની શકવાની શક્યતા રહેશે.
જી.
ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાશે અને લગભગ ધીરે ધીરે ઠંડીને વેગ મળશે.
હમ
20 તારીખ ડિસેમ્બર અને 22 તારીખની આસપાસથી કાચી ઠંડીને વેગ મળશે, જેથી શિયાળુ પાક સારા થવાની શક્યતા રહેશે.
જી.
પણ ડિસેમ્બરમાં પણ એક 15 તારીખની આસપાસ માવઠા જેવું હવામાન થઈ જવાની શક્યતા રહેશે. જી.
જી દાદા, અત્યારે જોઈએ તો બંગાળની ખાડી અને અરબ સાગર શું હજુ પણ સક્રિય છે અને હવે આગામી દિવસોમાં કોઈ માવઠાની શક્યતા છે કે આ છેલ્લું માવઠું હતું?
હવે હળવા માવઠાની શક્યતા છે, હળવા પશ્ચિમી વિક્ષોભ આવતા, કારણ કે પેલું અગાઉની સિસ્ટમ હતી એ અરબ સાગરમાં મજબૂત સિસ્ટમ હતી અને અરબ સાગરના લો પ્રેશરના કારણે, એ લો પ્રેશરની સંતાકુકડીના કારણે સૌરાષ્ટ્રમાં ભારે અતિભારે વરસાદ થયો અને ઘણા ખેડૂતોને બેહાલ પણ કરી નાખ્યા.
ઓકે. હમ જી. હમ જી.
પરંતુ હવે જે માવઠું આવશે એ રાબેતા મુજબના શિયાળામાં જે માવઠા આવતા હોય છે તે રહેશે, પણ લા નીનોના સંકેતો સાંપડી રહ્યા છે તો ઠંડી પડવાની વધારે શક્યતા રહેશે.
હમ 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 બિલકુલ. હમ
અને આ ઠંડીની અસરો, પશ્ચિમ વિક્ષોભની અસરો, મેડિટેરેનિયન સીની અસરો, ઉપર એટલાન્ટિક ઓશનની અસરો, આ બધાના કારણે પશ્ચિમી વિક્ષોભ વધુ આવવાની શક્યતા રહેશે.
હમ
જી.
જી દાદા, વાવાઝોડાની કોઈ શક્યતા છે કે કેમ? આગામી દિવસોમાં પોસ્ટ monsoon ના વાવાઝોડા છે, આ સમય આવતા હોય છે, તો વાવાઝોડાની શક્યતા છે કે કેમ?
15 નવેમ્બર બાદ પોસ્ટ monsoon નો વરસાદ લગભગ ધીરે ધીરે દક્ષિણ ભારતમાં વરસાદ થવાની શક્યતા વધારે છે અને નવેમ્બરના પ્રથમ સપ્તાહ પછી દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેના કારણે લગભગ બીજા સપ્તાહથી હવાના હળવા દબાણ બંગાળ ઉપસાગરમાં થવાની શક્યતા રહેશે અને 22 તારીખની આસપાસથી બંગાળ ઉપસાગરમાં એક ચક્રવાત થવાની શક્યતા રહેશે અને આ ચક્રવાતની અસરોના કારણે લગભગ ગુજરાતનું હવામાન પણ પ્રભાવિત થવાની શક્યતા રહેશે.
જી. હમ હમ જી. હમ
જો કે આ ચક્રવાત દક્ષિણ પૂર્વીય તટો ઉપર રહેવાની શક્યતા રહેશે, પરંતુ હવે જે સિસ્ટમો છે એ લગભગ દક્ષિણાવર્તી રહેવાની શક્યતા રહેશે. એટલે માવઠાનો માર્ગ જે વધારે થયો એ માત્ર પશ્ચિમી વિક્ષોભની અસરના કારણે જ આવવાની શક્યતા વધુ રહેશે. જી.
હમ દાદા, અરબ સાગર અને બંગાળની ખાડી શું સક્રિય છે હજુ?
અરે બંગાળના ઉપસાગરની જે ખાડી છે એ તો વારંવાર સક્રિય રહેવાની, કારણ કે પૂર્વીય દેશોમાંથી બનતા ટાયફૂનના અવશેષો તેમાં આવશે અને પ્રશાંત મહાસાગરમાં ટ્રોપિકલ સાયક્લોન પણ સર્જવાની શક્યતા રહેશે.
ઓકે. હમ. જી.
આપણું હવામાન આપણું નથી, ગ્લોબલ હવામાન છે, જેના કારણે લગભગ બંગાળ ઉપસાગરની શાખા જે ખાડી છે ઉપસાગર, તેમાં દક્ષિણ ચીનમાં બનતા ટાયફૂનના અવશેષો આવવાથી બંગાળ ઉપસાગરની શાખા સક્રિય થાય છે અને આમે લગભગ બંગાળ ઉપસાગર ડિસેમ્બર સુધી તો સક્રિય રહેવાની શક્યતા છે, જેના થોડાક ભેજના લીધે અને પશ્ચિમી વિક્ષોભના કારણે ગુજરાતના વાતાવરણમાં ફેરફાર થતો જોવા મળશે.
હમ. હમ. જી. જી દાદા, કેટલું દુઃખ થાય આ જયારે આ માવઠાની આગાહી આપ કરતા હો છો ત્યારે, અને હવે ખેડૂતો માથે કોઈ માવઠાની શક્યતા છે કે કેમ, અને શિયાળો કેવો રહેશે ખેડૂતો માટે?
દુઃખ તો હાથમાં આવેલો કોળિયો જતો રહે એટલે બધાને દુઃખ થાય.
બિલકુલ.
હા, હવે આપણે આશા રાખીએ કે રવિ મોસમ સારી થાય, કારણ કે સૌરાષ્ટ્રમાં જે ખેડૂતો છે એમાં ઘણી વખત ચોમાસામાં કોરામાં વાવી દે છે, તોય વરસાદ આવે તોય બિયારણ થાય.
હમ. હમ. હમ.
અને આ વખતે જે બિયારણ વાવ્યું છે એમાં ઘણી વખત સોસાયટીના દેણા કરીને, એટલે દેણા એટલે દેવું, એ દેવું કઈ રીતે ભરવું?
યસ. હમ. જી.
અને આ જે વરસાદ છે એ કોસ્ટ ઓફ કલ્ટિવેશન મોંઘા પડે છે.
યસ. હમ.
ટ્રેક્ટરનું ખેડાનું પત્ર, બીજાનું ખેડાનું પત્ર અને ઇન્ટરકલ્ચરિંગ, આ બધામાંથી જ્યારે હાથમાં કોળ હતો ત્યારે ઘણા ભાગોમાં, કોઈ કોઈ ભાગોમાં તો મગફળી હશે કદાચ, પણ ઘણા ભાગોમાં પાકોને મોટું નુકસાન થવામાં હતું.
હમ. હમ. જી.
એટલે દુઃખ તો એટલે અમને તમને નહીં, લગભગ ઘણા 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 જનને દુઃખ તો થાય, કારણ કે આવું આવું
હમ. હમ. બિલકુલ. જી દાદા, શું કહેશો કે આવનારું વર્ષ છે ખેડૂતો માટે કેવું રહેશે? કારણ કે 2025 નું વર્ષ છે તે ખેડૂતો માટે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓ લઈને આવ્યું છે, તો 2026 નું વર્ષ કેવું રહેશે? લાંબા ગાળાની આગાહી મુજબ જાણવું છે.
લાંબા ગાળાની આગળ અત્યારથી કહી ન શકાય. આમ છતાં લા નીનો સંકેતો સાંપડ્યા છે. લા નીનો ક્યાં સુધી રહેશે તે જોવાનું રહ્યું. જો લા નીનો લાંબા સમય સુધી રહે તો આવનાર વર્ષમાં સારું આવવાની શક્યતા રહેશે.
હમ. હમ.
આમે આવનારું વર્ષ લગભગ પશ્ચિમી વિક્ષોભ અને શિયાળામાં ઠંડી પડે, ઉનાળામાં ગરમી પડે તો આવનારું વર્ષ સારું આવે.
હમ.
જી.
જી દાદા, અંતિમ પ્રશ્ન છે કે ઝાકળ કેવી રહેશે શિયાળા દરમિયાન, કારણ કે ખેડૂતોને તેનાથી પણ નુકસાન થતું હોય છે.
ઝાકળ તો થોડા દિવસ પછી જ ઉત્તર ભારતમાં આવવાની શક્યતા રહેશે અને ધીરે ધીરે લગભગ નવેમ્બરમાં જ્યાં ઠંડા પવનો ફૂંકાશે એટલે ઝાકળ થોડા દિવસ પછી પડવાની શક્યતા રહેશે, પણ ડિસેમ્બરની શરૂઆતમાં, નવેમ્બરના અંતમાં ઝાકળ પડવાની વધુ શક્યતા રહેશે.
હમ. જી, તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
તો આ તો હતી ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી. હવે હવામાન નિષ્ણાંત એવા પરેશભાઈ ગોસ્વામી સાથે આજે અમે ટેલિફોનિક વાતચીત કરી છે અને તેમાં તેમણે શું કહ્યું છે તે જાણીએ. ગઈકાલે અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે તેમના વિસ્તારમાં આજે માવઠાનો વરસાદ પડ્યો છે, તેના કારણે ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે આપના વિસ્તારમાં માવઠાથી કેટલું નુકસાન થયું છે તે એ સાથે જ ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે પણ ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં તેમણે કહ્યું છે કે આપણે અગાઉ જે રીતે કહ્યું હતું કે 25 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે અને એ મુજબ જ આગાહી હતી, તે મુજબ જ રાજ્યમાં માવઠું જોવા મળ્યું. પણ આ માવઠું છે તે એટલું તીવ્ર માવઠું હતું, એટલું ભયાનક માવઠું હતું કે ભૂતકાળમાં પણ ક્યારેય આ પ્રકારનું માવઠું જોવા નથી મળ્યું અને આ પ્રકારની નુકસાની પણ ભૂતકાળમાં ક્યારેય જોવા નથી મળી. આ માવઠાને કારણે અબજો રૂપિયાની નુકસાની થઈ છે, જેની ક્યારેય ભરપાઈ ન કરી શકાય એટલી મોટી નુકસાની છે. અને એક પ્રકારે આપણે એવું પણ કહી શકાય છે કે અત્યારે જે આ ચોમાસું પાક છે તે ખેડૂતો એને મોંઘું ખાતર, દવા, બિયારણ વગેરે મોંઘા ખર્ચ કરી અને પાક તૈયાર કરી લીધો હતો, પરંતુ તેમાં તૈયાર થયેલા પાક પર પાણી ફરી વળ્યું એટલે ખેડૂતોના હાથમાં આ ચોમાસું પાકમાંથી એક પણ રૂપિયો આવવાનો નથી, કેમ કે તમામ વસ્તુ પલળી ગઈ છે અને નુકસાન થઈ ગયું છે. એટલે ગુજરાતના ખેડૂતોનું જે તમામ 3 લાખ સુધીનું પાક ધિરાણ છે એ માફ થવું જોઈએ અને 2019નો જે પાક વીમો પણ થયેલો છે તે ગુજરાતના તમામ ખેડૂતોને તાત્કાલિક ધોરણે મળે. અને આ જ માંગ સાથે 10 નવેમ્બર 2025 એટલે કે સોમવારે જૂનાગઢમાં આંદોલન પણ શરૂ થશે. હવે હવામાનની વાત કરીએ તો આજે 5 નવેમ્બરનો દિવસ છે અને આપણે જે રીતે અગાઉથી અનુમાન હતું તે મુજબનું માવઠું જોયું આપણે. હવે એ માવઠાની સિસ્ટમથી આપણે સંપૂર્ણપણે મુક્ત થઈ ગયા છીએ. આપણે કહ્યું હતું કે 2 નવેમ્બર સુધી આ માવઠું ચાલે અને એક મોટી વરસાદી સિસ્ટમ આપણા ઉપરથી પસાર થઈ હોય તો સ્વાભાવિક છે કે તેની અસરના કારણે 3 અને 4 નવેમ્બર પણ છૂટાછવાયા સ્થળોએ સીમિત વિસ્તારમાં ઝાપટા પડી શકે છે. અને એ જ રીતે ગત પરમ દિવસે અને ગઈકાલે રાજ્યમાં સીમિત વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા નોંધાણા છે, પરંતુ ગઈકાલ સાંજથી જ આપણે આ માવઠાની અસરમાંથી મુક્ત થઈ ગયા છીએ. એટલે હવે આ માવઠાથી કોઈએ ડરવાનું નથી. પણ જો કે માવઠું અત્યાર સુધી થયું અને એમાં નુકસાની જે થવાની હતી એ નુકસાની થઈ ગઈ છે અને ઇતિહાસની આ સૌથી વધારે નુકસાની છે. આ માવઠાની અંદર સૌથી મોટી નુકસાની થઈ છે. જો કે હવેથી આપણે આ માવઠામાંથી સંપૂર્ણપણે મુક્ત થયા છીએ અને હવે આવનારા નજીકના સમયમાં ફરી કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ નથી. એટલે કોઈ મિત્રો અફવાઓમાં ન આવતા અને ડરતા કે ગભરાતા નહીં. અને જો આવનારા સમયમાં કોઈ નવું માવઠું આવવાનું હશે તો એની 8-10 દિવસ અગાઉ અમારા તરફથી આપને જાણ કરી દેવામાં આવશે.
આ ઉપરાંત પરેશભાઈએ જણાવ્યું છે કે હવે ઘણા ખેડૂત ભાઈઓ છે તે શિયાળુ પાકનું વાવેતર કરવાની ઉતાવળ કરતા હશે, ત્યારે આવનારા સમયમાં જે હવામાન રહેવાનું છે એની અંદર માવઠું તો નથી થવાનું, પણ તાપમાન અત્યારે જે નોર્મલ નજીક છે અને 8 અને 9 તારીખથી તાપમાનમાં ઘટાડો થતો જશે અને 10 તારીખ આસપાસ આપણે શિયાળુ પાકનું વાવેતર કરી શકાય છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. આમ હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી મુજબ જોઈએ તો હાલ આવનારા સમયમાં નજીકના સમયમાં કોઈ પણ પ્રકારના માવઠાની શક્યતાઓ હવે દેખાતી નથી. અંબાલાલભાઈ પટેલે લાંબા ગાળાની આગાહી કરતા કહ્યું છે કે લાંબા ગાળે છે માવઠું થઈ શકે છે, પરંતુ આ પ્રકારના તીવ્ર માવઠા હવે થવાની શક્યતાઓ નહીવત છે. અને એ સાથે જ વાવાઝોડાની શક્યતાઓને લઈને પણ તેમણે વાત કરી અને પરેશભાઈ જે રીતે કહ્યું છે કે 10 તારીખ પછી આપણે શિયાળુ પાકોનું વાવેતર પણ કરી શકીએ છીએ અને સાથે જ ખેડૂતોને આ જે માવઠું થયું છે તેના કારણે ખૂબ મોટું નુકસાન થયું છે, ચોમાસું પાક છે સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે. ખેડૂતો અત્યારે માંગ કરી રહ્યા છે કે તેમને તેમનું વળતર મળે, તેમને સહાય મળે. અને હાલ જોઈએ તો રાજ્યભરમાં જે ખેડૂતો છે તે અત્યારે એક સુરે જે સહાયની માંગ પણ કરી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.